કમોસમી વરસાદને પગલે થયેલા ખેડૂતોને નુકસાનીના વળતર માટે ઓલપાડના ધારાસભ્યએ મુખ્યમંત્રીને આવેદનપત્ર લખ્યું છે. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને લઈ ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે ઓલપાડના ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોને થયેલ નુકસાનીનું વળતર આપવા માટે માંગ કરી છે. સુરતના ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાની અંગે જાણ કરાઈ હતી. જણાવ્યું હતું કે ઓલપાડ તાલુકામાં 15થી 18 હજાર હેક્ટરમાં ડાંગરનું વાવેતર થાય છે, સાથે જ કઠોળ શાકભાજી પણ થાય છે, જે તમામને કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે. જેથી નુકસાનીનું સર્વે કરવા રજૂઆત કરાઈ હતી અને ઝડપથી સર્વે કરાવી નુકસાની વળતર ચૂકવવા પત્ર લખ્યો હતો. મહત્વનું છે કે નવા વર્ષથી સતત વરસતા વરસાદમાં ખેડૂતોને ડાંગરના પાકને સૌથી વધુ નુકસાન થયું છે.
છેલ્લા 3 દિવસથી સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. એમાં ખાસ કરીને સુરત જિલ્લામાં, દક્ષિણ ગુજરાતમાં અને ઓલપાડ તાલુકાની અંદર ખૂબ વરસાદ પડવાથી ડાંગરને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. શેરડીના જે વાવેતર કર્યું છે એમાં બી ખૂબ નુકસાન થયું છે. ત્યારે આજે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પત્ર લખીને ખેડૂતને વળતર આપવા માટે મેં રજૂઆત કરી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને આ વિસ્તારની અંદર જે નુકસાન થયું છે એનો સર્વે કરવા માટે પણ સૂચના આપી દીધી છે. હું આપના માધ્યમથી દરેક ખેડૂતોને કહેવા માગું છું કે આ કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે એ નુકસાનમાં ગુજરાત સરકાર આપની સાથે છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દરેક વખતે આવા સંજોગોમાં મદદ કરી છે, તો આમાં પણ મદદ કરશે.